આણંદ નગરપાલિકાના સિટી સિવિક સેન્ટરનું કરાયું ઈ લોકાર્પણ.
સુવિધાઓનું વન સ્ટોપ સેન્ટર એટલે જન સુવિધા કેન્દ્ર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આણંદ સહિત એકત્રીસ શહેરોમાં અંદાજે રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે તૈયાર થયેલ સિટી સિવિક સેન્ટર્સનું ઈ લોકાર્પણ બાલાસિનોર ખાતેથી કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઉં કે આ પ્રસંગે આણંદ ખાતે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લ હાજર રહ્યા હતા. આ વેળાએ મહાનુભાવોના હસ્તે જન્મ તથા અન્ય સેવાકીય મંજૂરીના પત્રો લાભાર્થીઓને એનાયત કરાયા હતા તથા મહાનુભાવોએ પટાંગણમાં વૃક્ષારોપણ કરી એક પેડ મા કે નામની સંકલ્પના ચરિતાર્થ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, આણંદ નગરપાલિકા ચીફ ઓફિસર એસ કે ગરવાલ, અગ્રણી રાજેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા બત્રીસ નગરપાલિકાઓમાં સિવિક સેન્ટરનું એકી સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેઓ શ્રીના શુભ હસ્તે બાલાસિનોર ખાતે સિવિક સેન્ટરની શરૂઆત થઈ છે. નાગરિકોની જરૂરિયાતવાળી તમામ સુવિધાઓ એક જગ્યા પરથી મળે એટલા માટે થઈને નગરપાલિકાઓની આ સુવિધાઓ જ્યારે ચાલુ કરવામાં આવી છે, ત્યારે ચુમ્માલીસ કરોડના ખર્ચેથી બત્રીસ જેટલા સેન્ટર ઉપર નવા સેન્ટર બનાવવામાં આવ્યા છે અને ઓટોમેશનની સાથે સાથે આવતા પાંચ વર્ષનો મહેકમ પણ ઓએન ડેમ પણ રાજ્ય સરકાર ભોગવવાની છે. ત્યારે આણંદ નગરપાલિકાની જો વાત કરીએ તો હવે આણંદ નગરપાલિકા એ આણંદ મહાનગરપાલિકા થવા જઈ રહી છે, ત્યારે ખાસ કરીને એંસી પંચ્યાસી સ્ક્વેર કિલોમીટર એરિયામાં ચાર લાખ જેટલા નાગરિકોને આને સીધો ફાયદો થવાનો છે. ત્યારે સૌપ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ બધા જ નાગરિકોને જે પણ મળવાપાત્ર જે સર્ટિફિકેટ છે, દાખલા છે, એ બધા જ્યારે એક જગ્યા પરથી મળે છે ત્યારે આપના ઘરના નજીક આ સુવિધા છે, એ સુવિધાનો આપણે બધા ઉપયોગ કરીએ. Thank.